આવતા હતા, પાછા ક્યાં ખોટી થઈ ગયા. પાછળ વળીને જોયું તો પાછળ બધા પૈસા વીણે. છોકરાએ વિચાર કર્યો કે હમણાં કાંઈ છે નહીં, લેણું કરવું એની કરતા હાલ હું વીણી લઉં, બાપાનો દાડો તો કરવો. એ દોણીમાં જે અગ્નિ હતો એને ખાલી કરીને દોણીમાં ભરવા મળ્યો. અને લક્ષ્મીજીએ નારાયણને કીધું, જો રામ ભૂલાઈ ગયા ને, અને વાત સાચી છે, આપણી બધાની એ જ સમસ્યા છે. સુખમાં સાંભરે સોની અને દુઃખમાં સાંભરે રામ. ક્યાંકથી 50,000 રૂપિયા જડ્યા હોય, મળ્યા હોય તો બેંકમાં જાય, પણ 5,000નું લેણું થઈ જાય તો અહીંયા ખોડિયારમાં એ 5 રવિવાર માને, એટલે હું માતાજી તારું લેણું ભરી દે. જ્યારે સુખ આવે ત્યારે તો એની પાસે જતો નથી. સુખમાં જ્યારે પરમાત્માના ચરણે જઈએ તો એને વધારે પ્રસન્નતા થાય. પણ આપણે બધા ક્યારે જઈએ? દુઃખમાં. પછી એમ કે ભગવાન અમારી સામું ધ્યાન દેતો નથી. પણ શા માટે દે? તમને એક હું ઉદાહરણ આપું કે આમાંથી લગભગ આપણે બધા થોડું ઘણું ભણ્યા હશું. હવે જ્યારે તમે 10મું ધોરણ ભણતા હો, એટલે કે આજથી 15-20 વર્ષ પહેલા તમારી સાથે કોઈ વ્યક્તિ ભણતો હોય, હવે એ તમને અચાનક અહીંયા મનમોહન ચાર રસ્તા ઉપર મળી જાય, ખબર અંતર પૂછે ને પછી એમ કે પેલા ભાઈ એક 10,000ની જરૂર છે, તમે આપો ખરા? હે, તમે 10 વર્ષ પહેલા જેને મળ્યા હો એ આવી અને તમારી પાસે 10,000 રૂપિયા માગે તો તમે આપો? ન આપો. પણ તમારા પાડોશમાં જે તમારી બાજુમાં રહેતા હોય અને એ એમ કે 10,000ની જરૂર છે તો તમે આપશો? કેમ? તો કે એને તમે દરરોજ મળો છો અને ઓલાને તો 10 વર્ષ પછી મળ્યા. એમ સાહેબ જ્યારે જરૂર પડે ત્યારે પરમાત્મા પાસે જાઓ તો પરમાત્મા એમ કે તું કોણ ભાઈ, હું ઓળખતો નથી. કારણ કે જો આપણે 10 વર્ષ પહેલા મળ્યા હોય એને પૈસા ન આપતા હોય તો પરમાત્મા મૂર્ખો નથી, એની માટે એની હારે રોજ મુલાકાત રાખવી પડે, તો એની પાસે માગવું પડે નહીં. એટલે લક્ષ્મીજીએ કીધું કે નાથ ભલે તમે વાત કરો, પણ જો આ સંપત્તિ આવી ને એટલે બધા રામ નામ ભૂલી ગયા. ત્યારે વિષ્ણુએ કીધું, દેવી આપનું કથન સત્ય છે, બધા જ પૈસાની પાછળ આવ્યા છે, પણ એક વ્યક્તિ આવ્યો નથી. કોણ? તો કે જે ચિતાની અંદર છે, ચિતામાં છે, એ પૈસા લેવા માટે નથી આવ્યો. કેમ? તો કે એનામાં હું નથી. જ્યારે જ્યારે તમારા મારામાંથી હરી નીકળી જાય ને પછી લક્ષ્મીજીની કોઈ કિંમત નથી. ગીતાજીમાં પરમાત્મા સ્વયં કહે છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ઠ મત્ત સ્મૃતિર્જ્ઞાનપમોહનંચ.
હૃદય શેર તિષ્ઠતિ, હે અર્જુન, હું દરેકના હૃદયમાં બેઠો છું. તમારા મારા બધામાં કૃષ્ણ છે. એટલા માટે જ આ કથા કૃષ્ણની છે, કથાકાર પણ કૃષ્ણ છે અને કથા સાંભળવા વાળા પણ કૃષ્ણ છે. અને જેનામાં કૃષ્ણ હોય એ જ અહીં બેસી શકે ને, બધા અહીં સુધી પહોંચી શકતા નથી. એક મંદિરની બહાર બહુ સરસ વાક્ય લખ્યું હતું કે ઘરથી મંદિરનો માર્ગ માત્ર 10 પગલાનો હતો, પણ અહીં મંદિરે આવવાના વિચાર આવતા આવતા 50 વર્ષ નીકળી ગયા. એમ આપણા ઘરથી કથા મંડપ 10 ડગલા જ દૂર છે, પણ કંઈક હૃદયમાં કૃષ્ણ વસેલો હોય એ અહીંયા આવીને બેસી શકે અથવા તો એ કથા સાંભળી શકે. બાકી તમારા મારા વિચારવાથી કથા થતી કેમ? તો કે કથા કૃષ્ણની છે, કથા કરનાર પણ કૃષ્ણ છે. કોઈ કથાકાર વ્યાસપીઠેથી બેહીને કોઈ દી એમ નથી કહેતા કે હું કથા કરું છું, નહીં, કારણ કે વ્યાસપીઠની મર્યાદા જ નથી. અહીંયા જે બેસે સ્વયં વ્યાસ છે અને વ્યાસ છે એ પરમાત્માનો અવતાર છે, સ્વયં પરમાત્મા. અને એ પરમાત્મા બોલાવે એ જ અમે બોલી શકીએ, બાકી એનાથી વધારે અમે બોલી શકીએ નહીં, કારણ કે ક્યારે પરમાત્મા અમારામાંથી નીકળી જાય એ અમને ખબર નથી. તો કથા કૃષ્ણની, કથાકાર પણ કૃષ્ણ અને કથા સાંભળનાર પણ કૃષ્ણ. અને એ જ કૃષ્ણનો જન્મ આજે કરવાનો છે. પણ આપણે આપણી કથામાં કૃષ્ણ નથી લાવવાનો. કથામાં કૃષ્ણ તો દરેક કથામાં કૃષ્ણ આવે છે. આપણે કથામાં કૃષ્ણ નથી લાવવાનો, તમારા મારા જીવનમાં કૃષ્ણનો જન્મ થવો જોઈએ તો આ કથા સાર્થક. પણ અહીંયા તો બધાને હૃદયમાં કૃષ્ણ જ છે. જો તાળી પાડવાનું ક્યાંય આવે નહીં, જય બોલવાનું આવે નહીં, ધૂન ગાવાની આવે નહીં, કારણ કે આ બધા કૃષ્ણના કામ આપણે થોડા કરીએ અને એમાં તો ખર્ચો થાય, એટલે એ બધામાં આપણે કાંઈ એવું આય નહીં કરવાનું. કાંઈ શરીરને તકલીફ પડે એવું કાર્ય કથામાં કરવાનું. એટલે નહીં જય બોલવાની, નહીં તાળી પાડવાની, નહીં ધૂન ગાવાની, નહીં ક્યાંક ઊભું થવાનું, આવા કામ આપણે કથામાં કરવા, કારણ કે આપણે તો અહીંયા 2 કલાક આરામથી બેસવા આવીએ છીએ.
ભાર્યા ગૃહદ્વાર જના શ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ. જેની પાછળ તમે ને હું દોડીએ છે એ તો બધું અહીંયા છોડીને જવાનું છે, એમાંનું કાંઈ તમારી મારી સાથે આવવાનું નથી. એમ અહીંયા ગજેન્દ્રનો પગ ગ્રાસે પકડ્યો, એના પત્ની, બાળકો, પરિવારોએ એમને બચાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ અંતે એ પણ હારી પરિવાર સાથ છોડી દૂર જતો રહ્યો. ગજેન્દ્રને થયું કે હવે મારો કોઈ સાથ નથી, સહકાર નથી, અને પછી એણે પરમાત્માનું સ્મરણ કર્યું છે, નારાયણને યાદ કર્યા, કારણ કે નારાયણ તો પરમેશ્વર છે. નારાયણને યાદ કરી પરમાત્મા નારાયણ ગરુડ ઉપર અસવાર કરી અને એ ગજેન્દ્રને મુક્ત કર્યું છે. હા હા અને હુહુ નામના જે ગંધર્વ શ્રાપના કારણે એ ગ્રાસ બનેલા હતા, એમાંથી પરમાત્માએ મુક્ત કર્યા. દેવો અને દાનવોએ એકત્ર થઈ આગળના ચક્ષુષ મન્વંતરની અંદર સમુદ્ર મંથનની કથા છે. મંદરાચલ નામનો પર્વત, સુમેરુ નામનો પર્વત લઈ નાગનો દોરડું બનાવી દેવતાઓને દાનવોએ સમુદ્ર મંથન કર્યું. મંથનનો અર્થ થાય વલોવવું, મંથનનો અર્થ થાય મહેનત. સંસારમાં પણ તમારે ને મારે કંઈક પ્રાપ્ત કરવું હોય ને તો મહેનત કરવી પડે. મહેનત વગર કોઈને કાંઈ મળતું નથી, અને મહેનત વગર જે પામવાનો પ્રયત્ન કરે એને વાહે કાંઈ વધતું નથી. અને યાદ રાખજો, ઓછી મહેનતે જ્યારે વ્યક્તિને વધારે મળે ત્યારે વ્યક્તિના જીવનમાં હંમેશા અભિમાન આવે છે. સત્તા, સંપત્તિ, સૌંદર્ય, સંસ્કાર અને સરસ્વતી, આ ચાર સ એવા છે કે જે બહુ સરળતાથી કદાચ તમે મેળવી શકો, પણ આ પાંચેય સ મળી જાય ને પછી ભોગવવા બહુ અઘરા છે, પચાવવા બહુ અઘરા છે. 100 સત્તા, ગામમાં કોઈ ઓળખતું ન હોય પણ એ સરપંચ બની જાય તો બે બે વેત ઊંચો હાલે, કારણ કે સત્તા. પછી સંપત્તિ, કાંઈ ન હોય પણ 2-5 લાખ રૂપિયા કે પોતાનું મકાન થઈ જાય એટલે અભિમાન આવી જાય ને.
આપણા બધાને એવું છે. અહીંયા તો બહુ સારા લોકો છે, અહીંની વાત નથી. હા, નહીં, આપણે તો પાછા અહીંયા મહેનત દાંતે નહીં કાઢવાનો, ખોટી મહેનત થાય, શરીરને તકલીફ પડે એવું કાંઈ આપણે કરવાનું નહીં. કોઈ વ્યક્તિ નવું મકાન લઈને પછી એની ઘેર જાજો. કોઈ વ્યક્તિ નવું મકાન લઈને તો એની ઘેરે જાજો, એટલે એને જઈને કહો ને કે ભાઈ તમે મકાન લીધું, હા જો ને ભાઈ ભગવાનની દયા, માતાજીની દયા, અમારે મકાન થઈ ગયું. પછી એના ઘરમાં જઈને તમે જુઓ ને કે માતાજીની દયાથી મકાન તો છો, પણ માતાજી ક્યાં? તો ઓલા સીડીની હેઠે નાનો ગોઠલો હોય એમાં ક્યાંક હોય, રહોડામાં ખીલી મારીને સરસ મજાનું ટીંગાડેલું મંદિર હોય. હવે જેની માતાજીની ભગવાનની દયાથી મકાન થયું છે, પણ એને રાખવા આપણા ઘરમાં જગ્યા હોતી નથી. કા તમે કહેવાનું બંધ કરજો કે માતાજીની દયાથી મકાન છું, અને જો માતાજીની દયાથી મકાન છું એમ કેવું હોય તો એને બેસવા યોગ્ય સ્થાન આપો. આપણે કહીએ છીએ એની કૃપાથી છું, પણ એની માટે આપણી પાસે જગ્યા, છોકરાનો બેડરૂમ અલગ બનશે, આપણા બેડરૂમમાં ફર્નિચર ને આ જોઈએ ને આવું જોઈએ ને આવો કલર જોઈએ ને, બરાબર. પણ આ આખા ઘરમાંથી જે 2 ફૂટ જગ્યા જે એક પણ ઉપયોગમાં ન આવે એમ હોય, જે ખૂણો આપણને નડતો હોય, ભગવાનનું મંદિર એ ખૂણામાં જ હોય. વારે આપણી ભક્તિ વાહ. અહીંયા તો એવું નહીં, અહીંયા તો બધા બહુ સારા. આ બધું ઓલી બાજુ આ લોકો કરે, અહીંયા તો એ ઓલી બાજુ લોકો મંદિર નથી રાખતા, અહીંયા તો બધા બહુ સારા. હા, જેણે આપણને સર્વસ્વ આપ્યું છે. તમે ખાલી છે ને બે હાથ જોડીને બધાને વિનમ્ર નિવેદન કે મંદિરને છે ને ખીલે ટીંગાડતા નહીં, કારણ કે તમે ભગવાનને લટકાડશો તો ભગવાન તમને ક્યારે લટકાવશે ને એનું કઈ નક્કી નહીં. લટકાડાય નહીં, કોઈ દિવસ ન કરે. અને એમાંય આપણે બધા તો બહુ સુધરી ગયા. મંદિર હોય, મંદિરમાં પાછા અલગ અલગ ભગવાન હોય, મંદિરમાં પાછા અલગ અલગ ભગવાન હોય કે આ ભગવાન અહીં બેઠા ને તો આ ભગવાન ન બેહે.
આ અહીંયા છે ને તો આ અહીંયા ન થાય. હવે આ ક્યાંથી આપણા ઘરમાં ગળી ગયું છે? પછી પાછા કેવું કરે, આ દીવો ગણપતિ દાદાનો, આ દીવો માતાજીનો, આ દીવો વિષ્ણુ ભગવાનનો, બધાના દીવા અલગ અલગ કરે, બધા ભગવાન અલગ અલગ મૂકે, મંદિર અલગ અલગ કરે. અને પછી પાછા જ્યારે અમે એની ઘેરે જઈએ ને એટલે અમને કહે, દાદા અમારે બે દીકરા છે પણ બે દીકરાને ભળતું નથી, બે નોખા રે, ડોહા નોખા જ રહી ને. પેલા તમે ભગવાનના ભાગ પાડો તો ભગવાન તમારા પરિવારને ભેગા ક્યાંથી રહેવા દે? આવું ભગવાનનું વિભાજન ન કરો. બધા પરમાત્માનો સ્વરૂપ એક છે. જો પરમાત્માએ તમારા અને મારામાં વિભાજન ન કર્યું હોય, અને તમને કયું એવું શાસ્ત્ર શીખવાડે છે? મને એક શાસ્ત્ર તો બતાવો કે જે શાસ્ત્ર એમ કહે છે કે ભગવાનના ભાગ પાડવા એમ. એક શાસ્ત્ર બતાવો, એક ધર્મગ્રંથ બતાવો. પણ તમારી મારી સમસ્યા એ છે કે આપણે ધર્મ ગ્રંથને નથી માનતા, કોઈ વ્યક્તિ કહે ને એનું માનીએ છીએ. ઓલા મહારાજે એમ કીધું કે આનું આમ કરવું જોઈએ એટલે, અરે પણ એનામાં મગજ નથી, તમારામાં તો છે ને. એણે શાસ્ત્ર નથી વાંચ્યા, તમે તો વાંચો. કોઈ ધર્મગ્રંથ, એક પણ ધર્મગ્રંથ મને અહીંયા બતાવવામાં આવે કે જેની અંદર આ ભગવાન બેઠા હોય તો આ ભગવાન નહીં બેસાડવા એવું લેખિતમાં પ્રમાણ હોય. સાહેબ, એ સમયે મારે આ કથા કરવાની છોડી દેવી, કર્મકાંડ છોડી દેવું. તો કોઈ ગ્રંથ નથી કહેતું, કોઈ શાસ્ત્ર નથી કહેતું, તો હાથે કરીને હું લેવા પાપના પોટલા બાંધો છો? એવું ન કરો. બને એટલું શ્રદ્ધાથી યજન કરો, શ્રદ્ધાથી પૂજન કરો. ઓલા ઢીંગલીઓ બેન આવી ગયા છે આરતીવાળા? નથી આવ્યા? કાંઈ નહીં, આવે પછી વાત. તો દેવો અને દાનવો એકત્ર થઈ અને સમુદ્ર મંથન કર્યું. મંથન એટલે મહેનત. આપણે એ વાત ઉપર હતા. સત્તા, સંપત્તિ, સંપત્તિ પણ જો આવી જાય તો અભિમાન આવે. એક સૌંદર્ય, જે બહુ રૂપાળા હોય ને એને અભિમાન હોય કે મારી જેવું તો કોઈ નહીં. પણ સંપત્તિ ક્યાં સુધી છે? ક્ષણિક છે. યુવાની ક્યારે આવે ને વહી જાય. સૌંદર્ય, એક સંસ્કાર, સંસ્કારનો બહુ કોઈ દિવસ અભિમાન ન કરવું. અને છેલ્લે સરસ્વતી, સરસ્વતી એટલે વિદ્યા. તમારું જે ભણતર હોય, તમારું જ્ઞાન હોય, એનું અભિમાન ન કરવું.
કારણ કે જગતમાં આપણીથી મોટા વિદ્વાનો છે, આપણીથી મોટા જાણકાર છે. જ્યારે જ્યારે વ્યક્તિમાં આનું અભિમાન આવે છે ત્યારે એનું પતન નિશ્ચિત છે. દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કરી એમાંથી 14 રત્ન નીકળ્યા. લક્ષ્મી, કૌસ્તુભ પારિજાત કસુરા, ધન્વંતરિશ્ચંદ્રમા, ગાવઃ કામદુઘા સુરેશ્વર ગજો, રંભાદિ દેવાંગના, અશ્વ સપ્તમુખો સુધા હરિધનુ શંખમ વિષમ ચાંબુધે, રત્ના નીતિ ચતુર્દશ પ્રતિદનમ કુર્વંતુ વૈ મંગલમ. આ 14 રત્ન છે. અલગ અલગ દેવતાઓને વિભાજન કરી અમૃત નીકળ્યું. દેવો અને દાનવોએ અમૃત લેવા માટે ઝઘડો કર્યો, પણ અંતે નારાયણે મોહિની સ્વરૂપ ધારણ કરી દેવોને અમૃત પાન કરાવ્યું, દેવતાઓને મદિરા પાન કરાવી. વિપ્રચિત્તિ નામનો દૈત્ય સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસવાથી ભગવાને સુદર્શન ચક્ર વડે એનો વધ કરી રાહુ અને કેતુ નામના બે દૈત્ય બન્યા. ગ્રહોમાં જેને સ્થાન મળ્યું. ભગવાન હરિ અને હર એમનું પણ મિલનનું દર્શન કરાવી નવમ સ્કંદમાં પ્રવેશ છે. નવમ સ્કંદમાં પ્રવેશ પહેલા વામન ચરિત્ર છે, જેનું આપણે કાલે દર્શન કર્યું. માતા, આ સાતમા મન્વંતરની કથા છે. મહર્ષિ કશ્યપ, એમના પત્ની છે અદિતિ. એમણે પયોવ્રત કરી. પયોવ્રત શા માટે કર્યું? તો કે ભાઈ, દિતિનો પુત્ર બલિ હિરણ્યકશ્યપુ, હિરણ્યકશ્યપુનો પુત્ર થયો પ્રહલાદ, પ્રહલાદના પુત્ર થયા વિરોચન અને વિરોચનના પુત્ર હતા બલિ. બલિએ 99 અશ્વમેધ યજ્ઞ કરેલા, 100મો અશ્વમેધ યજ્ઞ કરે છે. અને શાસ્ત્રમાં વર્ણન છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે 100 અશ્વમેધ યજ્ઞ કરે તો બીજા જન્મમાં ઇન્દ્ર બને.